ઉખાણું પેલું, સૂરજ ઉગે ને એ જાગે, સૂરજ આથમે ને ઊંઘી જાય, એને નર કે નારી ન હોય, ઉડીને આકાશે જાય. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે પતંગિયું. ઉખાણું બીજું, દાદાનું આખું ખેતર, નાનો પણ મોટો શેતર. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ગાડીઓ. ઉખાણું ત્રીજું, પેટમાં પાણી, મોં પર કચરો, ગામ આખું ભેગું થયું, માર્યા વગર નહીં છૂટકો. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે સીભડું. ઉખાણું ચોથું, મારે આંખ છે પણ હું જોઈ શકતી નથી, હું પાણીમાં રહું છું પણ હું તરી શકતી નથી. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે માછલીનું ચિત્ર. ઉખાણું પાંચમું, દસ દરવાજાવાળું ઘર, પણ અંદર રહે છે એક જ ચોર. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે આંગળીઓ અને વીંટી. ઉખાણું છઠ્ઠું, ખાણોમાં ઉગે, ઘરમાં વગે. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
તો મિત્રો, આનો જવાબ છે ચાંદી. ઉખાણું સાતમું, ધોળો છે રંગ, નાનું છે કદ, છતાં દુનિયાભરનું જ્ઞાન આપે, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ચોપડી. ઉખાણું આઠમું, આવું તો કાળું ને જાઉં તો ધોળું, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ધૂળ. ઉખાણું નવમું, પૂંછડી પકડીને ઉડું છું, હાથ નથી છતાં લડું છું, એકબીજાને કાપું છું, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે પતંગ. ઉખાણું દસમું, ચોકડી માથે ચોકડી, ઊંચા ઊંચા માળ, માથે મુગટ ને પૂંછડી, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે મોર. ઉખાણું અગિયારમું, હું એક એવી વસ્તુ છું જે ઉંદરના બચ્ચા પણ ખાય, માણસ પણ ખાય, પણ કોઈનું પેટ ભરાતું નથી. તો મિત્રો, આનો જવાબ છે ગાળ. ઉખાણું બારમું, એવું કયું ફળ છે જેનું બીજ બહાર છે, અંદર નથી?
તો મિત્રો, આનો જવાબ છે કાજુ. ઉખાણું તેરમું, ઉગતા ડુંગર પર ચડે, આથમતા ડુંગર પરથી ઉતરે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે સૂરજ. ઉખાણું ચૌદમું, એક એવી ગાય, લીલું ઘાસ ખાય, લાલ દૂધ આપે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ફાનસ, જે લીલું કેરોસીન પી અને લાલ પ્રકાશ આપે.